નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સામાજિક આગેવાને અનોખી રીતે ઉજવ્યો દીકરીનો જન્મદિવસ. ધાંગધ્રાની શાળા નંબર સાતમાં વિદ્યાર્થીઓએ પરિવાર સાથે ઉજવ્યો જન્મદિવસ. રાજકીય આગેવાનની લાડલી દિશાને શિક્ષકો અને વાલીઓએ આશીર્વાદથી વધાવી. સામાન્ય રીતે સુખી અને સાધન સંપન્ન પરિવારના લોકો દીકરા દીકરીઓનો જન્મદિવસ હોય હોટલ કે ઘરે પાર્ટી ગોઠવીને ઉજવતા હોય છે. એમાં સમૃદ્ધિનો દેખાડો પણ થતો હોય છે. પણ ઘણા પરિવારો આજે પણ એવા છે કે જેઓ પોતાના પરિવારજનોની આવી તિથિ અને તારીખો કોઈ વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, પ્રાથમિક સ્કૂલો કે પછાત આવાસોમાં ઉજવી પોતાના આનંદને સામૂહિક ખુશીઓમાં ફેરવી અન્ય લોકોને પણ સામેલ કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હોય છે. આજે આવો એક પ્રસંગ ધાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં સ્થિત શાળા નંબર સાતમાં અભ્યાસ કરતી દિશા પરમારના જન્મદિવસ નિમિત્તે જોવા મળ્યો હતો. ધાંગધ્રાના જાણીતા દલવાડી અને રાજકીય આગેવાન આશીષભાઈ પરમાર દ્વારા પોતાની લાડલી દિશાના તેરમા જન્મદિવસ નિમિત્તે શાળાના પ્રાંગણમાં ઢોલ, નગારા અને ડીજેની વ્યવસ્થા કરીને સ્કૂલના વિદ્યાર્થીઓને જુદી જુદી રમતો રમાડી, ડીજેના તાલે રાસ ગરબા રમાડી આનંદિત કર્યા હતા. જોકે સ્કૂલની બાળકીના જન્મદિવસ નિમિત્તે અનેક વાલીઓએ પણ હાજરી આપી દિશા દીકરી દિશાને આશીર્વાદ આપ્યા હતા અને દિશાના પિતા દ્વારા નાસ્તો અને ઠંડા પીણા વહેંચી સ્કૂલમાં પોતાની લાડલીના આ જન્મદિવસને યાદગાર બનાવવા બદલ શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને બાળકોના જન્મદિવસને સુંદર રીતે ઉજવીને સમાજમાં પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું હોય. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.